આપણે રક્ષાબંધનમાં ઘડિયાળમાં એક ઓફર મૂકેલી હતી 95 રૂપિયામાં બહેનોને ગિફ્ટ દેવા માટેની. તો મિત્રો એક વીડિયો જોઈને આવી ગયા છે જો આપણી દુકાને ખરીદી કરવા માટે. મિત્રો જો એ ભાઈ બહેનોને ગિફ્ટ દેવા માટે કઈ રીતે પૈસા ભેગા કર્યા, જો ઘણા સમયથી ભેગા કર્યા છે પૈસા. ધન્ય છે આ ભાઈને જો. અને આવડી આ ઘડિયાળ સિલેક્ટ કરી છે જો. કલર એ મસ્ત છે. જો તમારે કોઈને ઘડિયાળ જોવે તો આ 95 રૂપિયામાં ઓફર મૂકેલી છે. ઘણી બધી ઘડિયાળો છે, જે કોઈ જોવે એ લઈ જાયજો તમ તારે, આપો તમ તારે બહેનોને ગિફ્ટ. રક્ષાબંધનમાં આપણે આ ગિફ્ટમાં જે વસ્તુ મૂકેલી છે 95 રૂપિયાવાળી, એ એકદમ મસ્ત યુનિક આઈટમ છે. ઘડિયાળ પણ એકદમ નવી પેટર્નવાળી છે જો. મિત્રો તો આવી જ અવનવી ગિફ્ટ આઈટમ અને એક તમે ગિફ્ટમાં કંપાસ બોક્સ જો બહેનોને દેવા માગતા હોય તો કંપાસ બોક્સ પણ મસ્તીના છે. કંપાસ બોક્સનો કંપાસ બોક્સ અને જે આપણે લખવાને જે ઉપર આવે છે ને ડિજિટલ સ્લેટ આવે ને, એ સ્લેટ પણ એમાં ઉપર સ્લેટ અને અંદર કંપાસ એ રીતે છે. તો એવી કોઈ પણ ગિફ્ટ આર્ટિકલ ખરીદવા માટે ખોડિયાર જનરલ સ્ટોરનો મુલાકાત લ્યો.